રાણાકંડોરણા પંથકના વિંઝાત ગામે વિંઝા નામના શૂરવીરે ગાયોની રક્ષા માટે શહીદ વહોરી હતી, જેને આજે લોકો કેશવાલા પરિવારના શુરાપુરા તરીકે પૂજે છે. ત્યારે હાલ ત્રિદિવસમાં ચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન કેમ્પ અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા હતા.
ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સુરાપુરાભ્યો નમઃ. શ્રી કુલદેવ્યે નમઃ. ગણપતિ દાદા સુરાપુરા વિંજા હતા. કુળદેવી માતા વિંધ્યવાસિની માં ખોડિયાર અને માં લીરબાઈની અસીમ કૃપાથી કંડોળાની પવિત્ર ધરા ભૂમિમાં વિંજાત ગામમાં સમસ્ત કેશવાલા પરિવાર દ્વારા આયોજિત આ ત્રિદિવસીય નવકુંડી મહાયજ્ઞનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવેલું છે. યજ્ઞની અંદર મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો છે. દરેક વ્યક્તિએ ભક્તિ અને ભાવથી આ મહાયજ્ઞમાં સેવા આપેલી છે. આ યજ્ઞની અંદર 3 દિવસ દરમિયાન જુદી જુદી સેવાઓ એમના કાર્યો પણ રાખેલા છે, જેમાં પરંપરાગત દાંડિયા રાસ, રાસ ગરબાથી લઈ અને સંતવાણીના પણ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરેલું છે. અને તેમજ ધર્મના ક્ષેત્રે ઉદાર વૃત્તિ દાખવી અને યજ્ઞની અંદર સેવા યજ્ઞ પણ રાખેલો છે, જેમાં ગઈકાલે શ્રી રામ બ્લડ બેંક દ્વારા રક્તદાન જેવા મહાકેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું અને આ કેમ્પની અંદર આશરે 43 બોટલ જેવી રક્ત એકત્રિત કરી અને રક્તદાન મહાદાન કીધું છે. તો આ પણ સેવાનું એક યજ્ઞ કાર્ય કર્યું છે. અને યજ્ઞની અંદર પુષ્કળ પ્રમાણમાં દેવતાઓની કૃપા આશીર્વાદ પ્રાપ્ત થાય એવા ઉમદા હેતુથી અહીંયા યજ્ઞની અંદર હળીમળી અને બધા જ ભાવિક ભક્તોએ ભાગ લીધેલો હોય. સુરાપુરા દાદા વિંજા હતા, કુલદેવીમાં વિંધ્યવાસીની માતાજી માં ખોડિયાર અને નિર્ભય માતાજી વીર વાછરા દાદા એમની અસમ કૃપા દ્રષ્ટિ દરેક ભક્તજનોનું કલ્યાણ કરે આવી પ્રાર્થના સહ દેવતાઓના ચરણમાં પ્રાર્થના કરી અને અંતરના આશીર્વાદ આપીએ.
આ વિંજા બાપા છે, એનો ઇતિહાસ છે. 1154 વર્ષ ચાલે છે દાદાને. 1154 વર્ષ આજ આતાને શરણે આ મહાયજ્ઞનું આયોજન થયું સમસ્ત કેશવાલા પરિવાર વતી. 3 દિવસનો યજ્ઞ હતો, આજ છેલ્લા દિવસનો યજ્ઞ છે પરિવાર વતી. તો આજે આવો સૂર્ય દેખાય કે અમારા સૂર્યવંશનો ઉદય દેખાય કે આખી આખી દુનિયાની અંદર કે દેશની અંદર કે પરદેશની અંદર તમે ચેનલના માધ્યમથી આ મોકલો તો અમે ખૂબ ખૂબ ચેનલનો આભાર માનીએ કે અમારા પરિવારનો કંઈક પણ ઉદ્ધાર આગળ દેખાય અને દેશ પરદેશમાં વસતા અમારા કેશવાલા પરિવારના ઘર ઘર સુધી આ સંદેશ પૂગે અને બધાને મળે. જય વિંઝા હતા.